જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મોડલ વિશેની વાત કરી દઉં તો બે હજાર એકવીસના મોડલનું આ સોનાલિકા ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. Engine powerful, new condition, showroom કન્ડિશનની અંદર તમને આ સોનાલિકા ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સડો પણ તમને ક્યાંય જોવા નહીં મળે. Engine powerful, gear hydraulic complete, સો ટકા વર્કિંગ કરે છે. સીટ છત્રી પણ નવા છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત વિશેની વાત કરી દઉં તો તમારે આ ટ્રેક્ટરની કિંમત કોલ કરીને જાણવાની રહેશે. ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ જવાબદારી, ટાયર પણ સારા, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. આ ટ્રેક્ટર તમને પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ધોળકા જોવા મળશે. ચંડીનાથ ટ્રેક્ટર ધોળકા તમને આ સોનાલિકા ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ત્રાણું તેર જીરો સાત બાણું ત્રેસઠ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો.